હેજી કાઠિયાવાડમાં કોક દીજ રે, હે તું ભૂલો પણ ભગવાન થાને મારો મહેમાન, હરે રે તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
દર્શક મિત્રો, મજા આવી ગઈ ને? કેટલો જોરદાર સૌરાષ્ટ્રનો દુહો અને ગુજરાતનું આ લોકગીત, મજા પડી ગઈ. અને હવે હજુ પણ હું આ ઇન્ટરવ્યૂ ચાલશે એમાં તમને બીજા દુહાઓ અને લોકગીત તમને સાંભળવા મળશે. એટલો અદ્ભુત અવાજ, તો તમને એમ થશે કે આ ભાઈ છે કોણ? તો કોઈ પણ રાજ્ય હોય એનું એક લોકગીત હોય, એની એ લોકગીત એટલે એની પરંપરા, સંસ્કૃતિ બધું જ લોકોની અંદર વણાયેલું હોય અને એ રાજ્યના લોકોની ઓળખ હોય. જેવી રીતના દુહો છે કે ઘણા બધા એવા પ્રકાર છે જે આપણે ઇન્ટરવ્યૂમાં જાણીશું. આજે અમારી સાથે એક એવા યુવાન છે કે જેણે સંગીતની અંદર કંઈક નવું કર્યું છે, કંઈક નવી વાત લઈને આવ્યા છે અને એવી વાત કે જે યુવાનોને પસંદ આવે એવી છે. લોકગીતના કલાકાર છે અને એમનું નામ છે કશ્યપ દવે. કશ્યપ દવે પાસેથી આપણે ઘણી બધી વાતો જાણીશું, પરંતુ એમનો હું તમને થોડોક માહિ એમના વિશે થોડીક માહિતી પણ આપી દઉં. કશ્યપ દવે તમે દેખાય છો, એક તો હેન્ડસમ યુવાન છે અને સંગીત એમના કણે કણમાં વસેલું છે. એ હું એટલા માટે કહું છું કે એમને જાણું છું, એમને હમણાં તમે સાંભળ્યા બી ખરા અને હજુ પણ સાંભળશો તો તમે કહેશો કે સંગીતમાં આ માણસ ઉતરી ગયેલો છે. બીજું કે પંદર વર્ષથી આ લોકગીતની સાથે સંકળાયેલા છે અને ક્લાસિકલ વોકલની અંદર એમણે માસ્ટર કર્યું છે આપણી સુરતની સ્કોપા કોલેજમાંથી, એટલે સંગીત વિશે એમને ઘણું બધું જ્ઞાન છે. તો આપણે એમની પાસેથી ઘણી બધી વાતો જાણવાના છે. તો સૌથી પહેલાં એમની સાથે આ શરૂઆત કરીએ કે એમને લોકગીત કેમ પસંદ કર્યું. તો કશ્યપભાઈ, સંગીતના ઘણા બધા પ્રકાર છે, પરંતુ લોકગીત એ પસંદ કરવા પાછળનું કારણ શું?
સૌને નમસ્કાર અને વિશેષ કરીને આ સ્ટુડિયોમાં આજે અવસર આપવા બદલ એના સંચાલક શ્રી તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને એ સાથે જ હું જણાવીશ કે જ્યારથી સંગીતની સફર હું માનું ત્યાં સુધી એ શીખાતી નથી, પણ કદાચ કુદરતની કોઈ કૃપા હોય તો જ એ આપણાની સંગીત એ આપણા કાર્યક્ષેત્રની અંદર આવતું હોય છે. તો જ્યારથી સંગીતનો અભ્યાસ કરવાનું એવું મનમાં ધાર્યું નહોતું, પણ જ્યારે જ્યારે શરૂઆત થઈ કે ભણવાનું પૂરું થાય છે અને એવા જ સમયની અંદર નવસારી જ્યાં મારી જન્મભૂમિ છે ત્યાંથી સંગીતના ગુરુ પાસેથી શિક્ષણ મેળવવાનું શરૂ થાય છે. પછી સંગીતની સફર ધીમે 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 સંગીતમાં હું નહીં પણ સંગીત મને જાણે ખેંચતું હોય એ રીતે સંગીતની સફરની અંદર એક દોર શરૂ થાય છે. અને એ દોરથી જ્યારે માસ્ટર્સ જે સુરતની જ કોલેજની અંદર પૂર્ણ કરું છું અને પછી વિચારીએ છીએ કે કોઈ પણ ક્ષેત્રો હોય એમાં પણ ઘણા બધા ક્ષેત્રો હોય તો એમાંનું જ સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું એટલા માટે જ્યારે કાઠિયાવાડ જેને કહેવાય કે દેવની ભૂમિ અને જેને કહેવાય કે સૂરવીરોની ભૂમિ એ લોહી લોહીની અંદર વણાયેલું હોય માટે ત્યારથી ખબર પડે છે કે મારે ખરેખર લોકસંગીતમાં જ આગળ વધવું જોઈએ.
કશ્યપભાઈ, મેં એ પણ સાંભળ્યું છે કે તમે વૈદિક ફોક બનાવો છો, વૈદિક ગીતો પણ ગાઓ છો, તો એ વૈદિક ફોક શું છે?
હાજી નમસ્કાર. વિશેષ કરીને સ્તોત્ર અને મંત્ર તરફનો મારો જે પડાવ છે અને મારું જે આકર્ષણ છે એ પહેલેથી જ રહ્યું છે. તો વિશેષ કરીને એ જ્યારે રૂટીનમાં આવતું હોય કે રૂટીનમાં એને જ્યારે વાંચતો હોય પછી મને એવું થાય કે આ વસ્તુ ખરેખર સ્ટેજ ઉપરથી જો પરફોર્મ કરીએ, કારણ કે સ્તોત્ર અને મંત્ર જ્યારે બોલવામાં આવે છે તો એનું કંઈક વાઇબ્રેશન જ અલગ જ હોય. દાખલા તરીકે હું આપને બે ત્રણ વસ્તુ કહીએ કે શરૂઆત આપણે ગુજરાતી કોઈ પણ ફોક લઈ લઈએ અને એને થોડોક ટચ જો વૈદિક મંત્રો દ્વારા અપાય તો એને આપણે ફ્યુઝન કહી શકાય. દાખલા તરીકે હું આપને કહીશ કે હેજી કોટે મોર ટહુકિયા આને વાદળ ચમકી વી, હે મારા રુદાને રાણો હાંભરો, હરે રેવી આવી અષાઢી બી, ઘનઘોર જરે ચહું ઓર મારું માન, મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, હે લોચન ત્રે લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુગટી વરસાજે, હાય મુંડન કી કંઠ માલ વી હત હર હર દયાલ સ્ફટિક માલ રુદ્ર માલ હર દયાલ રાચે, હાય ડમ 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 રૂબાજ નાદ વેદ સર્વસાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાચે રે જીરે ભોલે મહારાજ યાદ તાંડવ નાચે, જટાટવી ગલજ વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતંગ ભુજંગ તુંગ માલિક ડમ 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 નિનાદ ડમરવયં ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ.
આને આપણે ફ્યુઝન કહી શકીએ, કારણ કે શરૂઆતનું જે લોકગીત હતું અને એની પછી જે રાવણ રચિત જે શિવ તાંડવ છે એને આપણે મિક્સ કરીને જ્યારે પબ્લિકની સામે પ્રસ્તુત થાય છે તો એનું વાઇબ્રેશન જ કંઈક બદલાઈ જતું હોય.
ગુજરાતના એક બે મસ્ત લોકગીત સંભળાવો. સપોઝ કસુંબીનો રંગ છે કે એવો કોઈ ફાઇન કે આમ મજા આવી જાય.
જ્યારે લોકગીતોની વાત થતી હોય ને તો એની અંદર પણ ઘણા બધા આપણા પ્રકાર છે, જેમાં પ્રભાતિયું હાલરડું છે, લગ્ન ગીત છે. લગ્ન ગીતોમાં પણ ઘણા પ્રકાર છે. જ્યારે આ દેહ શરીર છોડે છે ત્યારે ગુજરાતની અંદર મરાસિયા ગવાતા હોય, એ સિવાય શૌર્ય ગીતો ગવાતા હોય અને ભજન જેવા અનેક અનેક વિવિધ પ્રકારો છે. તો હમણાં જ વિશેષ જે હું કોન્સર્ટ કરું છું, જે ફોક કોન્સર્ટ અત્યારે ગુજરાતભરની અંદર બધાના ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે, એ ફ્યુઝન આપને સંભળાવું કે બંનેનો ભાવ કદાચ આપણે વિરુદ્ધ કહી શકીએ કે એક ગુજરાતની ધરતીનો પ્રેમ બતાવે છે અને બીજું જે છે એ ગુજરાતની ધરતીની વીરતા બતાવે છે. અને એનો આખો લાઈવ કાર્યક્રમ જ્યારે થતો હોય ને ત્યારે એ લોકો ખૂબ આશીર્વાદ અને નાનેરાથી લઈને મોટેરા સુધીના એ ખૂબ ચાહક છે. એ એ ગીત આપને સંભળાવું છું.
જી જી.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકમાં જોને માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાસુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. સાંધા તોળિયા પાંદડા વાળા હાકળેથી બાંગ ચૂટે બાંગ બોલી ગામડામાંથી હાક બાક જુટા સિંહ કાળા જાળ બચુટા પેના ગજાને તૂટા આસમાન કેતા ફૂટા જમીતા. આપણા મલકમાં ભોજન લાપસી, આપણા મલકમાં જોને ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
કશ્યપભાઈ, ગુજરાતમાં જ્યારે પણ કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે મોટે ભાગે એવા જ ગીત વાગે કે જે બોલિવૂડની ફિલ્મોના હોય, કે બાબુલ કી દુઆ લેતી જા કે દીકરીને ગાય દોરે ત્યાં જા, એવા બધા ગીતો વાગતા હોય છે. તો તમે હવે લગ્નમાં પણ કંઈક નવું કરી રહ્યા છો, તો કયા એવા પ્રકારના છે કે લોકો બોલિવૂડને બદલે હવે આવા ગીતો પણ લગ્નની અંદર વગાડશે?
મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય છે. આપણે સૌ સૂર્યપુર એટલે કે સુરતમાં વસીએ છીએ અને સુરતમાં એમ કહેવાય ને કે તમારા હુનરને પારખનાર બહુ બધા મિત્રો મળી રહેતા હોય, તો નજીકના જ ભવિષ્યમાં એક ખૂબ અદ્ભુત કોન્સર્ટ થવા જઈ રહ્યો છે અને એ સુરતની ભૂમિમાં થશે ને કદાચ એક નવી શરૂઆત રહેશે. લગ્ન ગીતો ગવાવા જ જોઈએ, લોકો ગાતા પણ હોય છે, પણ મેં એમાં નવું એ કર્યું છે કે લગ્ન ગીતો તો ખરા જ, પણ એ સિવાય આખું લાઈવ બેન્ડની સાથે આપણે એમ કહી શકીએ કે બધા સ્તોત્ર મંત્ર એ એનો નવેસરથી આખો રાગબદ્ધ કરીને એ એક એક સરસ મજાનો કોન્સર્ટ આવી રહ્યો છે. એટલે હું આ એક નવી શરૂઆત કરું છું. જેમ કે લગ્ન ગીતની શરૂઆત કેવી થતી હોય તો કે એને પણ જે સંગીતના જાણકારો એ ધ્યાનમાં આવતું હશે કે માલકૌંસ રાગ એ ખૂબ પ્રસિદ્ધ છે અને જેની સહનાઈ આપણે સૌ સાંભળી એટલે એક છાપ પડી ગઈ છે કે આ જે સહનાઈ છે બિસ્મિલ્લા ખાં સાહેબની જે સહનાઈથી લગ્ન ગીતને ઓળખાતું કે લગ્નમાં આવું કંઈક વાગતું હોય, તો એના આધાર પર જ મેં જે નટરાજ સ્તુતિ છે મારા લગ્ન ગીતની શરૂઆત જ હું ત્યાંથી કરતો હોય અને મારો આખા ગ્રુપને રેડી કરાવું કે નટરાજ સ્તુતિ એટલે કે રાગ કોઈ પણ ગીત હોય, વિશ્વનું કોઈ પણ ગીત એ લાંબા સમય સુધી જો સફળ રાખવું હોય અને લોકભોગ્ય રાખવું હોય તો હું ત્યાં સુધી માનું છું કે લોક સંગીત હોય, ફિલ્મી સંગીત હોય કે દુનિયાનું કોઈ પણ સંગીત હોય, એમાં શાસ્ત્રીય સંગીતનો જ્યારે ટચઅપ આવે છે ત્યારે એ સંગીત અમર બની જતું હોય છે અને લોકભોગ્ય એક ઘણા લાંબા સમય સુધી રહેતું હોય છે. તો લગ્નની અંદર એક આ નવો પ્રયોગ છે કે આ રીતના કોઈ પણ અને નવા નવા કમ્પોઝિશન પણ હું કરું છું, જે ઘણા જે જેને કહેવાય કે આપણે જે તરાનો છે વગેરે, સરગમ વગેરે છે એ તો બધું ખરું જ, પણ જે દીકરીને આપણે ખરેખર આ બાપ માટે ખૂબ અગત્યનો દિવસ હોય છે તો એના માટેના એવા નવા નવા કમ્પોઝિશન સાથે આ એક લગ્નની અંદર પણ આ હવે નવો રીતિ રિવાજ ચાલુ થયો છે.
તો કશ્યપભાઈ, એક લગ્નનું ગીત પણ એવું હોય તો સંભળાવી દો.
અત્યારે ખરેખર લગ્નનું ગીત જ્યારે ગાવાની વાત હોય ત્યારે વિદાય ગીત જ યાદ આવે. હેજી કોયલ બેઠી આંબલિયાની ડાળ, હે મારો મોરલિયો બેઠો ને ગઢને કાંગરે માણારા, એ ઓશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે, એ અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
કશ્યપભાઈ, અમે એવું પણ એક સાંભળ્યું છે કે તમે ગુજરાતી ગીત અને અંગ્રેજીને મિક્સ કરીને એક ફ્યુઝન વનિયા ભટ્ટ સિંગરની સાથે બનાવી રહ્યા છો, તો એ શું છે? એ કયું ને કેવા પ્રકારનું નવું ફ્યુઝન છે?
હા, એ એ બહુ અત્યારે નવો પ્રયોગ છે અને થોડા સમયની અંદર, કારણ કે વિશેષ સિક્રેટ અત્યારે ખોલ્યા કરતાં એ લગભગ નજીકના જે તહેવાર આવે છે ત્યારે જ રિલીઝ થવા જઈ રહ્યું છે. અને વિશેષ કરીને કે ગુજરાતનું લોકસંગીત છે, એવી રીતે પાશ્ચાત્ય એટલે કે વિદેશના પણ ઘણા જે લોકસંગીતો હોય છે એ એ વન્યાની સાથે આ વખતે અમે નવો એક પ્રયોગ કરીએ છીએ કે જે જન જન સુધી પહોંચાયેલું છે અને લોકોની જીભે ચડેલું છે, અને એ જ ગીતને આપણે વેસ્ટર્ન એટલે કે પાશ્ચાત્ય ગીત સાથે સંલગ્ન કરીને બહુ સરસ રીતે કમ્પોઝ થયું છે. તો આવી રીતનું એક નવું સર્જન અને હવે આ નવા નવા આવી રીતના ફ્યુઝનો લાવીએ છીએ જે લોકોને બહુ ગમે છે.
ઓકે, કશ્યપભાઈ, લોક સંગીત વિશે યુવાનો શું વિચારે છે? આપણું જે ગુજરાતનું લોકસંગીત છે, જે લોકગીત છે, એ વર્ષો સુધી જળવાયેલું રહેશે એવું લાગે છે તમને?
હા મિત્રો, જ્યારે જ્યારે પોતાની સંસ્કૃતિનો હું માનું છું એ ટકેલી રહે છે ને ત્યાં સુધી આપણા દેશને, આપણી ભાષાને, આપણા પહેરવેશને અને આપણી સંસ્કૃતિને કોઈ આંચ નથી આવતી. એટલા માટે મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે આપણા દેશ ઉપર અનેક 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 સંસ્કૃતિઓના આક્રમણો થતા રહ્યા, અનેક અનેક બીજી બીજી વિદેશી આક્રમક શક્તિઓના આટલા બધા આતંક પછી પણ આપણી જે લોક સંગીત કે લોક ભાવના એ જીવિત રહીને તો એનું મુખ્ય કારણ એ જ છે કે આપણું લોક સંગીત હજી સુધી બરકરાર છે અને એને હવેની જે જનરેશન છે, અત્યારની જે પેઢી છે તે ખૂબ ચાહે છે. કારણ કે એનો અંદાજ જ્યારે તમે, હું એવું સમજુ કે લોકભોગ્ય બનવું હોય કે એને ટકાવી રાખવું હોય તો હમણાં જે રનિંગની અંદર જે ટ્રેન્ડ ચાલે છે કે હમણાં જે લોકોને ગમે છે એ રીતે સંગીતને તમે વણી લો તો સો ટકા આને કોઈ આંચ ના આવે અને લોકોને ગમે જ.
કશ્યપભાઈ, છેલ્લું એક અમારે જો પોસિબલ હોય તો એક ગુજરાતી ગરબો સંભળાવી દેશો?
અરે ખરેખર કહેવા જઈએ ને તો ગરબા એ છે ને ગુજરાતીઓના લોહી લોહીમાં છે અને ગરબો એટલે માની આરાધના છે. તો માની આરાધના અને આના આશીર્વાદ સિવાય કદાચ એ સંગીત અધૂરું હોય તો માનો એક ગરબો જોઈ લઈએ આપણે.
કેસરિયા વાને માડી ત્રિશૂળ છે હાથે, સોહે છે જગદંબા સૈયર સંગાથે. અમિયાલે આખડીમાં વરસે છે વાલ, મીઠપની મોંઘેરી ચૂંદલડી માથે. કુમકુમ કેરા પગલે, કુમકુમ કેરા પગલે પધારો મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં હો, પગલા પાડો ને બિરદાળીમાં. હે આવ્યા સોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં હો, પગલા પાડો ને બિરદાળીમાં.
એવું લાગે છે એ જોઈને કે કોઈ એક યુવાન આપણા ગુજરાતના લોકસંગીતને આટલું સારી રીતની ઊંચાઈ પર લઈ જઈ રહ્યું છે. છેલ્લે એટલી વાત કહેવા માંગુ છું કે જિંદગી અને સંગીત એ બંને સરખા છે. જો એક સરખા ચાલે તો જિંદગી પણ મધુર લાગે અને સંગીત પણ મધુર લાગે, પણ જો સંગીતમાં પણ જો લોચો પડ્યો તો તમારો બેસુરું થઈ ગયું તો જિંદગી પણ તમારી બેસુરી થઈ જાય, એવું સંગીત છે. અને આમનું કશ્યપભાઈનું સંગીત સાંભળીને મને તો મજા આવી, તમને પણ મજા આવી હશે. કશ્યપભાઈ, thank you very much. Khabarchhe dot com પર વાત કરો.
Thank you, ધન્યવાદ ખૂબ.